બહુ સારી, હેલો માઇક આપજો ભાઈ. કીર્તિભાઈએ ખૂબ સારી જમાવટ કરી. એ ભલે પીડ્યું એટલે એ આપજો. તમે પણ બધા આમાં જામી ગયા છો અને અમે ઘરે કહીને આવ્યા કે આપણા જ્યાં સુધી ગૌરાવે ત્યાં સુધી અમે ગાહું એમ. એક બે ફરમાઈશો છે બાબાઈ લઈ લઈ, પણ એક કડી પેલા ગાઈ નાખો. જો કે ગાવાનો વિષય તો કીર્તિભાઈનો છે. તારી મોરલીએ જોને મોયને, હે કાન તારી મોરલીએ મોયને ગરવો ઘેલો કીધો. હે એવા હરવા હાદની રે માજમરાતની, હે એવા હરવા હાદની રે માજમરાતની, એ જીરે જીરે બીજો ક્યારે વાગી. હે કાન તારી મોરલીએ મોયને રોતા બાળ મેલ્યા. કાન તારી મોરલીએ જોને મોયને, હે કાન તારી મોરલીએ મોયને રોતા બાળ મેલ્યા. હે એવા હરવા હાદની રે આજમ રાતની, એ જીરે જીરે બીજો ગણ ક્યારે વાગી.
એક અહીંયા બહુ સારું નામ આવ્યું છે, સુરેન્દ્રનગર જિલ્લાનું ઝીંઝુવાડા ગામથી પધારેલા ભાઈ શ્રી કેતનભાઈ ભૂરાભાઈ ખાંભલા, તેમના તરફથી અહીંયા 11,001 રૂપિયા આવે છે. તાળીના ગળાથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. આ વાત એ માટે લઉં છું, ભગવાન કૃષ્ણની વાહળી રજનીશજી અમેરિકા ગયા ત્યારે કોઈ સદગ્રસ્ત માણસને ત્યાં જમવા માટે બેઠેલા, અને ત્યારે મૂળ અમેરિકન માણસ ત્યાંના, અને એણે એને પ્રશ્ન કરે છે રજનીશજીને કે 5500 વર્ષ પહેલા, 5240 વર્ષ પહેલા, લ્યો ને પરફેક્ટ આંકડો ભાગવતના મુદ્દા પ્રમાણે, આ હમણાં જે જન્માષ્ટમી ગઈ એ 5240મી ગઈ, ભગવાન કૃષ્ણનો જન્મદિવસ આ ઉજવાનો. તો એ 5000 વર્ષ પહેલા રજનીશજીના માણસ પૂછે છે કે તમારા ભારત વર્ષમાં કૃષ્ણ નામની વિભૂતિ આવી તો એ વાહળી વગાડતા તો પ્રકૃતિ માત્રની અંદર અસર થઈ જતી, પ્રાણી માત્રમાં અસર થઈ જતી, જળ થંભી જતા, વાસરું છે એ ધાવવાનું બંધ કરી દેતા હતા, ગાયો છે એ વાસરુને ભૂલી જતી હતી અને કૃષ્ણના વાહળીના સુર બાજુ દોડી આવતી હતી, અને માણસો સાનભાન ભૂલી જતા હતા અને બધાય કૃષ્ણની વાહળીના સુર બાજુ ખેંચાઈ જતા હતા. આવું બની શકે કે દંતકથા છે? રજનીશજીને પ્રશ્ન કર્યો છે. રજનીશજીએ જવાબ ના આપ્યો, કારણ કે ડાઇનિંગ ટેબલ ઉપર જમવા બેઠા છે, હજી પીરસાણું નથી, સમસી કાંટો ડીશ આવું પડ્યું છે. એટલે રજનીશજીએ હાથમાં સમસીન કાંટો લીધા છે, એટલે સમસીન કાંટાથી રજનીશજી ડીશ મળ્યા વગાડવા, અને એવો તાલ પકડાણો એટલે જેટલા હારે જમવા બેઠા હતા ભાઈ એ બધાય સાનભાન ભૂલીને પોતપોતાની ડીશું મળ્યા વગાડવા, અને બરોબર બધા એ જ એમ કહેવાય તાલ પકડાણો એટલે રજનીશજીએ વગાડવાનું બંધ કરી અદબ વાળી અને પૂછનાર માણસને પ્રશ્ન કર્યો કે ભારત વર્ષનો એક સાધુ આવી અને તમારો સમસીન કાંટાથી ડીશ વગાડે તો તમે બેઠેલા સાનભાન ભૂલી જતા હોવ તો ઓલો અખિલ બ્રહ્માંડનો માલિક હતો ભલા માણસ. કાન તારી મોરલીએ જોને ભોયને માન બાપ મેલ્યા એવા હરવા હાદની રે માજમરાતની. ફરીવાર ધ્યાન દોરજો, અહીંયા શબ્દ વાપર્યો છે. કૃષ્ણની વાહળી કેવી હતી? હરવા હાદની. આ હાર્મની છે, આ વાહળી નથી. અમે જે વગાડીએ છીએ આ હાર્મની છે, હાર્મોનિયમ. આમાં તો કીર્તિભાઈને ખબર પડે, એ પોતે આની અંદર પાસ થયેલા માણસ. હા, પોતે સંગીતના મોટા શિક્ષક છે અને એણે શરૂઆત તો નોકરીની એની. ક્યાં મહીસાગરને કાંઠે ગામ વાળુવડ, વાળુવડમાં જન્મેલો માણસ, તમાકુના ખેતરોમાં કામ કરેલો માણસ, અને એમાં ઈ વડોદરાની કોલેજમાં સંગીતનો પારંગત બને અને ભાવનગર જિલ્લાનું સિહોર ગામની એક નાની સ્કૂલમાં નોકરીમાં જોડાય અને યાદ સહી લેવામાં વારા ન આવે. આ કૃષ્ણની વાહળીના સુર વાગ્યા કહેવાય સાહેબ. હે, આ મોગલનો પ્રતાપ કહેવાય, આ મુરલીધરનો પ્રતાપ કહેવાય. હે, મૂળ વાત એ છે, વાત એ કરું કે આ તો હાર્મોનિયમ છે, આમાં મને ટપો ન પડે. આમાં 36 રાગ, એક એક રાગની અનેક રાગીણી. લતા દીદી જેવા, પંડિત જસરાજજી જેવા એમ કહેતા હોય કે અમે કાંઠે કાંઠે આટા મારીએ છીએ તો માયા આયરનું પાંયસું ન આવે. હા, અને હું એ કાંઈ બહુ કાંઈ તળાજા મોવા કરતો હતો લો. હા, આઈ એમ ડ્રાઈવર. રમજાનભાઈ શેઠ અમારા ખોજા, એનું ટ્રેક્ટર રાખતો, 300 રૂપિયાનો માયા આયરનો પગાર, તોય શીફડા જેવો. હા, મોડો ન પડ્યો. હા, પણ સુર અડી જાય છે માણસને. આ તમે જેટલા બેઠા છો બધાયમાં સુર છે, અને જેમનામાં સુર ન હોય એને જ અસુર કહેવાય છે. અસુર કોણ હોઈ શકે? જેનામાં સુર ન હોય. પણ આ 36 રાગ, એક એક રાગની અનેક રાગીણી, આમાં ટપો ન પડે. પણ સાતી ઠોકીને કહું માલધારીના દીકરા તરીકે હું હાદનો કલાકાર તો છું જ, અને હાદના મૂળ ત્રણ પ્રકાર. હાદના જાજા ડખા નહીં, હાદના મૂળ ત્રણ પ્રકાર: હરવો, હરવો હાદ, નરવો હાદ અને ગરવો હાદ. કોઈ હરવો ગાયક હોય, કોઈ નરવો ગાયક હોય, કોઈ ગરવો ગાયક હોય. પ્રાણલાલ વ્યાસ ગરવો ગાયક હતો, હેમંતભાઈ ચૌહાણ નરવો ગાયક છે, મારો કીર્તિ હરવો ગાયક છે સાહેબ. હે, કીર્તિભાઈ આપણો હરવો ગાયક છે, કારણ કે એ સુર બધે અડે છે. તો કૃષ્ણની વાહળી હરવા હાદની હતી. ત્રીજી વાત, સુર પૂરા થઈ જાય, સ્તુતિ પૂરી થઈ જાય, વેદ ઉપનિષદ પૂરા થઈ જાય, અને સતા ઓલો ન આવે કે ભગવતી ન આવે, ત્યારે બાપા હાદ કરીએ ને ત્યારે એને આવવું પડે, આવવું પડે, આવવું પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ હાદમાલી નાદ પ્રગટ થાય છે.
અને એટલે આપણો કીર્તિભાઈ રોજ ગાય, શું કે? હાદ કરું ન્યા આવજે મોગલ, હાદ કરું ન્યા આવજે. એ હાદ કરું ન્યા આવજે માડી, હાદ કરું ન્યા આવજે. એ સુરુ તને વિનવે આયલ, હાદ કરું ન્યા આવજે. હે એવા હરવા હાદની રે માં જમરાતની, એ જીરે જીરે વિજોગણ ક્યારે વાગી, જીરે વિજોગણ ક્યારે વાગી, જીરે વિજોગણ ક્યારે. એવા હરવા હાદની રે માજમ રાતની આ જીરે વિજોગણ ક્યાં વાગી. ભાગવતના મંડપમાં બેઠા છે કૃષ્ણને ઘડીક યાદ ન કરીને તો નગુણા કહેવાય છે. આ કેવો ગોપાલ હશે, કેવો ગોવિંદ હશે. જન્મે જેલમાં કામ મુક્તિ દેવાના કરે. બોલો, હે કે મારી તારા કેટલા એ જન્મની રે આ કમાણી રે નંદરાણી તારા માંગણા રે રેગજી, તારા કેટલા એ જન્મની રે આ કમાણી રે નંદરાણી તારા માંગણા રે. કવિ કાગ ભગત બાપુ દુલાભાયા કાગ એમ કહે છે કે હે માં જશોદા, તારા કેટલા જન્મની કમાણી હશે. બાબાઈ, કૃષ્ણને જોઈને જો જશોદાના ભાગની વિશે વાત થતી હોય તો અત્યારે તમને બધાને જોઉં ત્યારે એમ થાય કે માવુના હું એવા કેટલા ભવના પુણ્ય ભેગા થયા હશે કે એના દીકરા આવા નામ કાઢે. બસ નામ બનાવો પ્લીઝ, વિનંતી કરીને કહું. હું ભલે ભણ્યો નથી બહુ ભાઈ, પણ મારી અંદરની એક વેદનાની હું તમને આજ વાત ખુલ્લી કહી દઉં કે હું આખી નિશાળમાં ત્યાં બેસતો ત્યારે હું એક વિચાર કરતો કે આખી સ્કૂલમાં એટલા બધા વિદ્યાર્થી હોય તો અમુક જ વિદ્યાર્થીના નામ કેમ? 5.5 લાખ શિક્ષકો છે ગુજરાતમાં, તો અમુક જ શિક્ષકને રાષ્ટ્રપતિ એવોર્ડ કેમ? એટલા બધા પીએસઆઈઓ છે તો અમુક જ પીએસઆઈને રાષ્ટ્રપતિ વીરચક્ર એવોર્ડ કેમ?
એટલા બધા ધારાસભ્યો છે તો આવા અમુક ધારાસભ્યોના નામ કેમ? એટલા બધા મુખ્યમંત્રી આવી આવીને વયા ગયા, નરેન્દ્ર મોદીનું નામ કેમ? અને અત્યારે પીએમ બન્યા. બોલો, આ એક જ વ્યક્તિ એવી છે કે પહેલા વગર ધારાસભ્ય મુખ્યમંત્રી થયા, મુખ્યમંત્રી થયા પછી એણે સીટ ખાલી કરાવીને પછી જીત્યા. અને પહેલી જ વાર સાંસદ લડે ને સીધા ભાઈઓ જો અત્યારે જો અહીંયા આવ્યા હોય તો મોદી સાહેબ શું કે, ભાઈઓ આ બાજુ અવાજ ઓછો કરો, આવું પેલા કે. પણ અહીંયા જો આવ્યા હોય નરેન્દ્રભાઈ, અત્યારે તો ક્યાં છે બહુ મારી પાસે કઈ આઈડિયા નથી, દિલ્હી છે કે ક્યાંય બહાર પ્રવાસમાં ગયા, આવી ગયા પાછા. અચ્છા, ભારત માતા કી જય તો બોલો ભાઈઓ, ભારત માતા કી. બરાબર અવાજ નથી આવતો બેનો ભાઈઓ. ભારત માતા કી. ધન્યવાદ બેનો ભાઈઓ. ભગવાન વાળીનાથની જગ્યામાં આવ્યો છું, પીએમ તરીકે નથી આવ્યો બેનો ભાઈઓ. મારા જૂના સાથે બાબુભાઈ દેસાઈ, અમે સાથે કામ કર્યું છે બેનો ભાઈ ગુજરાતમાં. એમનો ફોન હતો, આવવું પડશે, ચૂંટણી જાહેર થઈ ગઈ છે બેનો ભાઈઓ, તાલુકાની જિલ્લાની. પણ બેનો ભાઈઓ હમણાં અમેરિકા જઈ આવ્યો છું, હું એ જઈ આવ્યો છું, એ જઈ આવ્યા છે. પણ બેનો ભાઈઓ, જ્યાં સુધી ગુજરાતનો સીએમ હતો ત્યાં સુધી મને અમેરિકાએ વિઝા નહોતા આપ્યા બેનો ભાઈઓ. આપને ખબર નહીં બેનો ભાઈઓ, એ શું કામ નહોતા વિઝા આપતા? કીર્તિદાન, મારા ભારત વર્ષના મહાપુરુષોનો હજી અમેરિકાને ડર છે બેનો ભાઈઓ, નામનો ડર છે બેનો ભાઈઓ. વર્ષો પહેલા ભારતમાંથી એક ભગવું લુગડું ગયું હતું અમેરિકાની અંદર બેનો ભાઈઓ, અને તમામ ધર્મના વક્તા બોલી લીધા પછી છેલ્લે એનો વારો આવ્યો હતો, અને એક સહેલી સેકન્ડમાં સારી દુનિયાને એને ભગવી કરી નાખી છે. એનું નામ હતું નરેન્દ્ર, અને નરેન્દ્ર માલે બનેલા સ્વામી વિવેકાનંદ એનું નામ હતું બેનો ભાઈઓ. ત્યારથી અમેરિકાને નરેન્દ્ર નામ ઉપર ડર થાય કે આને આવવા દેશું તો અહીંયા બધું ફેરવી નાખશે બેનો ભાઈ.
પણ અમેરિકા ગયા નહોતો ત્યારે મને ખબર નહોતી બેન ભાઈ, પણ જી આવ્યા પછી મને ખબર પડી છે કે અમેરિકામાં ભારતમાં શું ફેર છે. બેન ભાઈઓ, તમારા વિસ્તારના ઘણા ભાઈઓ છે, પણ અમેરિકામાં ભારતમાં ફેર એટલો છે, ત્યાં વ્હાઇટ હાઉસમાં બ્લેક આદમી રહે છે બેન ભાઈ. અને ત્રીજી વાત બેન ભાઈઓ, અમેરિકામાં ઓબામા છે, જ્યારે મારે ભારતમાં અંબામાં છે બેનો ભાઈઓ, એટલો ફેર છે. મૂળ કહેવાનો મતલબ એટલા બધા છે તો એના નામ કેમ? તમારા મહેસાણા જિલ્લામાં લે અમુકના નામ લેવા એમ કહો કે તમે ભાઈ અમુક માણસોના નામ લ્યો તમારા મહેસાણા જિલ્લાના, તો અમુકના જ નામ તમારી જીભે કેમ? આ કેમ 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 એની ખાલી જગ્યામાં પૂછી ગયો, મૂકી ગયો એક નામ, તો હું કેમ નહીં? તમારી જિંદગીના તમામ પ્રશ્નોનો જવાબ આવે કે હું કેમ નહીં. જે ક્ષેત્રમાં છો એમાં આગળ વધો, એકવાર બની જાઓ. આ કાંકરેજમાં છૂટાય ત્યાં કોઈ દી, હું ઘણા વર્ષોથી બાપભાઈને ઓળખું છું કે સાહેબ એને જે કામ કરવું હોય એ દ્વારકાધીશના મંદિરે જવાનું. મોદી સાહેબે પહેલી વાર એને જ્યારે કીધું તમારે વિધાનસભા લડવાની છે, ત્યારે કીધું કાલે કહું. કોઈ પણ કાર જમીનનો સોદો કરવો હોય તો એમ કે કાલે સીધું દ્વારકા. અને સાહેબ ત્યાં સીઠીઓ આપવાની પૂજારીના, દ્વારકાથી ઘણા પૂજારીઓ આવ્યા છે ને કાલે આવશે. હું તો દ્વારકાના પૂજારીને મળું ને એને પગે બહુ લાગુ. હું કામ એ રોજ દ્વારકાધીશને અડે છે, આપણે આને અડી લઈએ એટલે એને અડ્યા જેવું છું ને મારા વાલા. હે, એને સ્પર્શ કરે છે, એને નવરાવે છે, એને ભોગ ધરે છે, અને પાછો એવો દ્વારકાધીશને લડાવે છે. આપણા બે ધામ એવા, સોમનાથ અને દ્વારકા સાહેબ, બેયની શોભાના કોઈ નહીં. બીજા તીર્થો આપણા જ છે 100%, પણ ક્યારે મંદિર આવે એ જ ખબર નથી પડતી. આ મહાકાલ ભગવાન છે ત્યાં બરોબર, હું તો જાતા બીવ છું. એક ભાઈ મને કીધું, મને કે મારા ભાઈ બે કોઈ એકલી દારૂની જ દુકાનો છે અને ત્યાં એને દારૂ સડે ભગવાન. માળવા કોણે ફીટ કરી દીધું છે કઈ અમદાવાદ? હા, આ ભૈરવ, ભૈરવ ને મહાકાલ ભૈરવ.
એને જ મહાકાલ કહેવાય ને, ભૈરવ દાદો. ઓલા એ સમજુ છું, પણ કાલ ભૈરવ એને મને પછી હજી સુધી કોઈ નક્કી નથી કર્યું કે આ બધું જાય ક્યાં. એ કંઈક હશે તો ખરું જ કાંઈ. તમે ગમે એટલી બોટલો ચડાવો એ રગેડો ન બહાર પડે. આ ભારતમાં જ બને આ ઘટના. આ બુદ્ધિવાળાનું કામ જ નથી સાહેબ. આ પછી આ પ્રોગ્રામ કરવા, આવી સપ્તાહો કરવી, આવા દાન દેવા, આ બુદ્ધિવાળાનું કામ જ નથી. બુદ્ધિવાળો આવું કરી જ ન શકે. બુદ્ધિવાળો આંકડા માંડે. એ બુદ્ધિવાળો એના છોકરાના લગ્ન હારા ન કરીએ કે વાતું હું કરો, રામ રામ કરો ને ભાઈ. કરોડપતિના પેટનો હોય ને, પણ બુદ્ધિવાળો હોય એ એના દીકરાના લગ્ન હારા ન કરે, કારણ કે એસ્ટિમેટ પહેલા મગાવે. જમણવારના કેટલા થશે ને ઓર્કેસ્ટ્રાના કેટલા થશે ને કોઈનું ફાર્મ ભાડે રાખીએ તો એના કેટલા થશે ને સરવાળો માંડે. પછી શું કે સાદી રીતે કરી નખાય. રાને ભય જો આવી ચા, આ મારું સત્ય ચા, હા, પુરાવા સાથે. આ બુદ્ધિવાળાનું કામ નથી. આ આ આ આ હું તમે આ બધા ભેગા છે ને અત્યારે, એ કે બુદ્ધિવાળા, અમે બુદ્ધિવાળા હોય તો અહીંયા આવીએ, પ્રોગ્રામ કરી રાતના આખી રાત તળેલા નાખી, બીજા ધંધા ન કરીએ. હે, આ બુદ્ધિ હશે તો સાધુ છે હશે નહીં સાહેબ. બુદ્ધિવાળાનો આ એરિયો જ નથી. આ જેને દિલ હોય ને પ્રેમ હોય ને એ જ આ કાર્ય કરી શકે સાહેબ, બીજો કોઈ ન કરી શકે. આ દિલનો મામલો, એ અંદર કી બાત હૈ. આ મુદ્દો જ અંદરનો છે. ગાંડા છો યાર, આખી આખી રાત તળેલા નાખો. તમારે માની લો કે વર્ષે એક બે વાર હોય, અમારે રોજ ઈના ઈ વાત. આમ તમે જોવો તો હાવ ગાંડી પાછી ના કહેવાય સાહેબ. આ આનું આ તબલું, આ મૂકો, આ માયો, આજ વળી મૂકાનો ભાઈ આરે આવ્યો, એનો બાપો તો હુઈ ગયો. જો હવે પૈસાના ટાઈમે જાગી જાય માળો વાળો. લ્યો, એ બુદ્ધિવાળો છે, આ દિલવાળા છે, એટલો ફેર છે.